આ ગાયનું નામ છે સીમુ.
સીમુ. આના પિતાનું?
આના પિતાનું નામ છે કે ઓગણ બનાસ ડેરીનો કે ઓગણચાલીસ. બનાસ ડેરીનો જે કે ઓગણચાલીસનો ફાધર છે કે વીસ પ્રુવન બુલ, અને ઓગણચાલીસની માનું દૂધ છે ત્રણ હજાર ચારસો એકતાળીસ લીટર.
ઓકે.
આની માં છે ટપુ.
આની માનું નામ ટપુ.
ટપુ.
ટપુની બાપનું?
ટપુના બાપનું નામ છે કે બાર.
કે બાર. અને ટપુની માનું નામ?
અને ટપુની માનું નામ છે ઢગી.
ઢગી.
કે બારની માનું દૂધ છે ચાર હજાર ત્રણસો લીટર અને કે બારનો ફાધર છે કોમલ. કોમલની માનું દૂધ છે સત્યાવીસો લીટર.
મિત્રો, એક ગાયની આટલી જાણકારી લગભગ કોક પશુપાલક જોડે હશે. સંવર્ધન કરવું હોય, સારી કાંકરેજ તૈયાર કરવી હોય તો માહિતી રાખવી પડે છે.
આનું દૂધ પહેલા વેતરમાં છે દિવસનું વીસ લીટર ત્રણસો ગ્રામ અને હાલ દસ મહિના થઈ ગયા છે વિયાણાને. દસ મહિનાનું થયું છે પાંચ હજાર ત્રણસો પિસ્તાળીસ લીટર. હાલ દોઢ મહિનાની ગા પિસ્તાળીસ લીટર દસ મહિનાનું હજી દુવાનું ચાલુ છે.
વાર્ષિક પાંચ હજાર ત્રણસો ને પિસ્તાલીસ લીટર દૂધ. મિત્રો, એ એચએફ ગાયને પણ પાછળ મૂકે છે.
દિવસનું ચૌદ લીટર દૂધ હાજરમાં છે.
હજી આ ગાય દુવાનું ચાલુ છે અને એટલું નહીં, આ ગાયના અડાણ તમે જોઈ શકો છો એકદમ. આજે પણ બાવલો જો જાણે ના વિયાવેલી હોય, તાજી હોય એ ટાઈપનું.
દિવસ દિવસનું ચૌદ લીટર હાજરમાં છે હાલે.
દિવસનું હાલ પણ એક ટાઈમનું સાત એટલે દિવસનું ચૌદ લીટર.
દોઢ મહિનાની ગાભણ છે. આનું પહેલા વેતરમાં દૂધ થશે છ હજાર, સાડા છ હજાર ઉપર જશે, સાત હજાર આજુબાજુ પહેલા વેતરમાં.
અચ્છા, બીજ બીજા વેતરમાં.
પચાસ રૂપિયા લીટર દૂધ છે, તમે ગણી લો કે એક ગાય કેટલી.